નમસ્કાર સૌ બીએલઓ મિત્રો. Special Intensive revision 2026ની શરૂઆતનો પ્રાથમિક તબક્કો આપણે ચાલુ કરવા માટે જઈ રહ્યા છીએ. તો પ્રાથમિક તબક્કે તમારે શું કરવાનું છે એની વાત આપણે આજે કરીએ છીએ. ઘણા દિવસો પછી તમારી પાસે વિડીયો મળી રહ્યો છે. ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અલગ અલગ તબક્કે આપણે તમને માહિતી આપતા જઈશું, જેથી તમે તબક્કાવાર, કારણ કે આ બહુ લાંબી પ્રોસેસ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીની, લગભગ 3થી 4 મહિના I think ચાલે એવું છે. એટલે દરેક તબક્કે તમને નવી નવી માહિતી મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય અને નવા પ્રકારની શું કામગીરી તમારા માટે આવી છે એ પણ તમે જાણી શકો, સમજી શકો અને સરળતાથી કરી શકો. તો આજે વાત કરીએ આપણે Special Intensive revision 2026ની. મિત્રો, આવું રિવિઝન જે છે એ 2002માં છેલ્લે થયેલું, એટલે કે ઘણા વર્ષો પહેલાં થયેલું હતું. એટલે કે કોઈ હાલના નાયબ મામલતદારો કે પછી કોઈ પણ બીએલઓ આની માહિતીથી એકદમ અજાણ હશે. પણ ઇલેક્શન કમિશનના જે વખતો વખતના લેટરો મળતા હોય આપણને, એમાં સ્પષ્ટ ગાઈડલાઇન હોય છે. તો એ ગાઈડલાઇન પ્રમાણે આપણે ચાલતા રહેવું પડે અને એ પ્રમાણે કામગીરી કરો તો આપણે ખૂબ જ સરળતાથી કામગીરી કરી શકીએ આપણે ને ઇફેક્ટિવ પણ કરી શકીએ. આજે વાત કરીએ છીએ આપણે સૌપ્રથમ તબક્કામાં તમારે શું કરવાનું છે. એ એકદમ ઇઝી વસ્તુ છે, ઘર બેઠા બેઠા કરવાનું છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, કોઈને પૂછવાની જરૂર નથી. ખાલી તમારે સમજી લેવાના છે group A, B, C, D, E અને એફ, બસ. તો હું તમને અહીંયા બહુ ઇઝી માત્રામાં સમજાવી દઉં કે ભાઈ, ગ્રુપ એ કોને કહેવાય, ગ્રુપ બી કોને કહેવાય, ગ્રુપ સી કોને કહેવાય, ગ્રુપ ડી કોને કહેવાય ને ઈ અને એફ કોને કહેવાય. ચલો વાત કરીએ પહેલાં ગ્રુપ એની. તમને આ કામગીરી કરવા માટે ત્રણ પ્રકારની મતદાર યાદી આપવામાં આવશે. એક તો 2025ની હાલની મતદાર યાદી, ત્યાર પછી તમને સપ્લિમેન્ટરી મતદાર યાદીઓ બે હશે એ આપવામાં આવશે. જુલાઈ 2025ની સપ્લિમેન્ટરી આપવામાં આવશે, બીજી પણ એક આપવામાં આવશે. અને તમને 2002ની મતદાર યાદીની હાર્ડ કોપી આપવામાં આવશે, એટલે કે છાપેલી તમને એક એક કોપી આપવામાં આવશે બધા પ્રકારની. એટલે તમારે ઘર બેઠા બેઠા જ આ ટેબલ ટોપ એક્સરસાઇઝ કરવાની છે. કેવી રીતે કરવાની છે એની વાત આપણે અહીંયા કરીએ, પણ એ પહેલાં તમને હું બંને મતદાર યાદી બતાવી દઉં કેવા પ્રકારની મતદાર યાદી હોય, કારણ કે ઘણા બીએલઓ નવા હોય તો એમને ખ્યાલ ના આવે. તો સમજો, આ જે છે 2025ની મતદાર યાદીનું પહેલું પાનું છે. આવી રીતે અનેક પાના હોય અંદર, જેટલા મતદારો તમારા હોય એટલા પાના હોય. અહીંયા તમને સેક્શનના નામો આપેલા હોય, એટલે કે તમારા ભાગની અંદર જેટલી સોસાયટીઓ છે એ સોસાયટીના નામ હોય. મારી અહીંયા એક મેં ભાગ પકડ્યો છે સેમ્પલ તરીકે, એમાં 10 સેક્શનો છે, એટલે કે 10 સોસાયટીઓ છે. આ રહી 2010ની મતદાર યાદી, 2010ની મતદાર યાદી, સોરી, 2002ની મતદાર યાદી. 2002ની મતદાર યાદીની અંદર સેક્શનો આપેલા છે અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. ભાઈ, તો 2002ની અંદર તો 8 જ સેક્શનો હતા અને અત્યારે 2025માં 10 સેક્શનો છે. એટલે આ ગામની અંદર 2002ની અંદર ખાલી એક જ ભાગ હતો અને અત્યારે કદાચ હોઈ શકે કે એ ગામની અંદર બે ત્રણ ભાગ થઈ ગયા હોય, શેખપુર 1, શેખપુર 2 અને શેખપુર 3 એવી રીતે. તો તમારે ત્રણે ત્રણને જોતા રહેવું પડે, કારણ કે બની શકે કે આમાંથી એકાદું સેક્શન જે છે એ ભાગ નંબર, સોરી, આમાંથી એકાદું સેક્શન જે છે એ ભાગ નંબર કોઈ એક બીજા ભાગ નંબરમાં જતું રહ્યું હોય, એટલે તમારે એ વ્યક્તિઓ સાથે તમારી સરખામણી કરવી પડે. એટલે ખાસ જોવાનું એ છે કે એક જ ગામના જેટલા બીએલઓ હોય એ એક સાથે બેસીને કામગીરી કરે તો બહુ જ સરળ થઈ જાય. અને એવું જ કરવું પડે. જો એક જ ભાગ હોય કોઈ પણ એક ગામમાં તો તો કોઈ ઇસ્યુ જ નથી. તો તમારે આ જોઈ લેવાનું કે ભાઈ આ 10 સેક્શનો છે અને અહીંયા સામે 2002ની અંદર 8 સેક્શનો છે, એટલે કોઈ પણ બે સેક્શનો નવા ઉમેરાણા છે, કયા છે એ ફાઇન્ડ આઉટ કરી લ્યો. દાખલા તરીકે આ બે સેક્શન જે છે એ નવા છે, એ મારે ધ્યાનમાં રાખવાના છે કે આ બે સેક્શનના મતદારો મને આ 2002ની અંદર તો મળવાના જ નથી, કારણ કે એ સોસાયટી 2002ની અંદર હતી જ નહીં, હવે એ નવી થઈ છે 2002 પછી. ઓકે, આ વાત થઈ પ્રાથમિક તબક્કાની. હવે આપણે વાત કરીએ મેઇન વસ્તુ જે આપણે સમજવાની છે તે group A, B, C, D, E અને એફની. બહુ જ સરળ છે મિત્રો, ક્યાંય કશાય માથાકૂટમાં પડ્યા વગર તમે આ ગ્રુપિઝમ કરી શકશો. આપણે 2025ની મતદાર યાદીની અંદર જેટલા જેટલા મતદારો છે આ બધાને A, B, C, D, E, એફમાં રૂપાંતરિત કરવાના છે. મીન્સ કે એને ક્લાસિફાય કરવાના છે, એને આપણે અલગ અલગ કરવાના છે. કોણ એ છે, કોણ બી છે, કોણ સી છે, કોણ ડી છે, કોણ ઈ અને એફ છે. ઓકે, વાત કરીએ આપણે ગ્રુપની. તો group A, B, C, D, E, F કોને કહેવાય એની હું વાત કરું સૌપ્રથમ તમને. તો ગ્રુપ એ અને બી જે છે એ કોણ છે? તો જે લોકોનો જન્મ જે છે એ 1/7/1987માં થયેલો હોય અથવા તો એ પહેલાં થયેલો હોય, એટલે કે એ લોકોની ઉંમર હાલ 2025ની અંદર 38 વર્ષ અથવા તો એથી વધારે છે, તો એ આવશે એ અને બીની અંદર. હવે એમાં આવશે કે બીમાં આવશે એની હું ચર્ચા હમણાં કરું તમારી પાસે પાછી, કારણ કે થોડીક સમજણમાં તમને ઇઝી પડશે આવી રીતે કરશું તો. હવે સી અને ડી કોને કહેવાય? તો કે જે લોકોનો જન્મ 1/7/1987 અને 2/12/2004ની વચ્ચે થયેલો હોય, એટલે કે હાલ 2025માં જે લોકોની ઉંમર 21થી 37 વર્ષની હોય તો એ સી અથવા તો ડી છે. ઓકે, હવે ઈ અને એફને જોઈએ તો જે લોકોની ઉંમર 2002, સોરી, જે લોકોનો જન્મ 2/12/2004 પહેલાં થયેલો હોય તો એ બધા જ હાલ 18થી 21 વર્ષની ઉંમરના હશે, એ બધા જ કાં તો ઈ અને કાં તો એફ હશે. હવે વાત કરીએ આપણે એ અને બીની. ટૂંકમાં તમે જોઈ શકો છો, આ મતદારયાદી 2025નું હું પકડું, તમારે 2025ની મતદારયાદી પકડવાની છે. આની અંદર આ વ્યક્તિ 69 વર્ષની ઉંમરનો છે, તો તમે સરળતાથી કહી શકો કે સાહેબ, આ એ હશે ને કાં તો બી હશે, પતી ગયું. એ સી, ડી, ઈ, એફ તો હોય જ નહીં કોઈ દિવસ, કારણ કે ઉંમર પ્રમાણે તો આપણે એને ક્લાસિફાઈ કરવાના છે. ઓકે, એકદમ ઇઝી વસ્તુ છે. હવે વાત કરીએ 38+ ઉંમરના કેટલા છે ટોટલ તે. તો તમારી બીએલઓ એપમાં પણ તમે જોઈ શકો છો કે 38 પ્લસની ઉંમરના કેટલા હશે. અને આપણે મતદાર યાદીના સિંગલ સિંગલ વ્યક્તિને પકડતા જવાના અને એને ક્લાસિફાઈ કરતા જવાના છે. તો આ વ્યક્તિ જે છે એની ઉંમર 44 વર્ષ છે. પહેલો મારો મતદાર જે છે તે, તો એ પહેલા વ્યક્તિના ઉંમર 44 વર્ષ છે, તો એ કયા ગ્રુપમાં હશે? સ્વાભાવિક વસ્તુ છે, 38+ છે, એટલે એ કાં તો એ હશે ને કાં તો બી હશે. હવે મારે નક્કી એ કરવું છે કે એ છે કે બી છે. ઓકે, તો આ 44 વર્ષની ઉંમરનો વ્યક્તિ જે એ છે અથવા તો બી છે, એનું નામ જો મને આ 2002ની મતદાર યાદીમાં મળી જાય તો એ એ છે, જો નથી મળતું તો એ બી છે. એટલે મારે ગોતવું પડે નામ. તો કે ભાઈ, આ બેન છે અશ્વિનાબેન, જે વ્યક્તિનું નામ છે, આ ઘર નંબરથી તમે શોધી શકો, નહીંતર પછી આ 2002ની મતદાર યાદી તમને જે આપી છે ને એની અંદર આ વર્નાક્યુલર ભાષાની અંદર જ છે, એટલે તમને સરળતાથી મળી જશે. આ પટેલ ફળિયાની અંદર રહે છે અને આ 2025ની અંદર પણ પટેલ ફળિયું જ છે, એટલે એ વ્યક્તિ આ પટેલ ફળિયાના સેક્શનની અંદર મને ગમે ત્યાં મળી જશે. એટલે આ અટક પ્રમાણે આમાં ગોઠવેલા જ છે તમને, એબીસીડી પ્રમાણે, કક્કાવારી પ્રમાણે જેને આપણે કહીએ છીએ તે. તો એમાંથી મને સરળતાથી મળી જાય. તો મને આ વ્યક્તિ મળી ગયા અહીંયા. ઓકે, તો મને 2025માં જે આ મતદાર હતો એ 2002ની અંદર મળી ગયો મને, તો એ એ છે, અને જો નથી મળતો તો એ બી છે. પતી ગયું કામ, એકદમ ઇઝી. ટૂંકમાં 2025ની અંદર જે મતદારનું નામ ચાલુ છે એ મતદારનું નામ જો 2002ની મતદાર યાદીમાં મળી જાય તો એ એ છે, નથી મળતો તો એ બી છે. થઈ ગયું કામ પૂરું એ બીનું. હવે વાત કરીએ સી અને ડીની. તો સી અને ડી, તો કે ભાઈ 21થી 37 વર્ષની વચ્ચેની ઉંમરનો કોઈ પણ વ્યક્તિ હશે તો એ કાં તો સી હશે ને કાં તો ડી હશે. એકદમ ઇઝી વસ્તુ. ઓકે, તો હવે સી છે કે ડી છે નક્કી કરવાનું છે. તો હું એક સેમ્પલ જ આપી દઉં તમને. આ વ્યક્તિની ઉંમર 35 વર્ષ છે, એટલે તમને ખ્યાલ આવી ગયો કાં તો એ સી છે ને કાં તો ડી છે. ઓકે, હવે સી છે કે ડી છે એ કેમ નક્કી કરવું? તો કે આ 35 વર્ષના વ્યક્તિના પિતાનું નામ જે નામ છે તે, ટૂંકમાં GROUP- C અને ડી આ નક્કી કરવા માટે તમારે એના માતા અથવા તો પિતા બેમાંથી એકનું નામ 2002ની મતદાર યાદીમાં હોવું જોઈએ. બસ, આ નક્કી કરવાનું છે. તો આ વ્યક્તિનું પપ્પાનું નામ રાજુભાઈ મિસ્ત્રી છે. તો મારે 2002ની મતદાર યાદીમાં જોવાનું કે આ પટેલ ફળિયાના સેક્શનની અંદર રાજુભાઈ મિસ્ત્રી ક્યાં છે. જો એ મને મળી જાય, માતા અથવા તો પિતા બેમાંથી એક, તો એ વ્યક્તિ જે છે એ સી છે. જો નથી મળતા તો એ ડી છે. સ્વાભાવિક વસ્તુ છે, એકદમ ઇઝી વસ્તુ. ઓકે, હવે એવી જ રીતે આપણે વાત કરીએ ઈ અને એફની. તો જે વ્યક્તિની ઉંમર હાલ 18થી 21 વર્ષની છે એ વ્યક્તિ કાં તો ઈ હશે ને કાં તો એફ હશે. તો હવે ઈ છે કે એફ છે કેમ નક્કી કરવું? તો એ નક્કી કરવા માટે વળી પાછી એની જ પદ્ધતિ. આ હું એક સેમ્પલ તમને આપું, કદાચ આમાં મને મળી જાય તો એ નાની ઉંમરનો કોઈ વ્યક્તિ, જો કે નાની ઉંમરનો વ્યક્તિ આ પહેલાં પાનામાં મળશે નહીં આપણને, પણ ચલો ધારી લો કે આ એક વ્યક્તિ છે, એની ઉંમર 20 વર્ષ છે. હવે એને મારે 2002ની મતદાર યાદીમાં એના માતા અને પિતા બેયને શોધવાના છે. જુઓ, આ સી અને ડીની અંદર કાં તો મા ને કાં તો પિતા, બેમાંથી એકનું નામ 2002માં ચાલતું હોવું જોઈએ. ઈ અને એફમાં કેવું કે માતા અને પિતા બંનેનું નામ ચાલવું જોઈએ તો જ એ ઈ કહેવાય. એકનું નામ જ ચાલતું હોય ખાલી તો આપણે એને ઈ નહીં કહી શકીએ, એને આપણે એફ જ કહેવો પડશે. અથવા તો માતા અને પિતા બેમાંથી એકેના નામ નથી ચાલતા તો એ એફ કહેવાય. ટૂંકમાં હવે શોર્ટમાં સમજાવી દઉં તમને, ફરીથી એક વખત રિવિઝન કરાવી દઉં. તમારી 2025ની મતદાર યાદીની અંદર જે લોકો 38+ છે ઉંમરવાળા, તમને ઉંમર બતાવેલી હોય છે એમાં, તો એ કાં તો એ અને કાં તો બી છે. 2025ની મતદાર યાદીમાં જે લોકોની ઉંમર 38+ છે અને એ 2002ની મતદાર યાદીમાં તમને મળે છે તો એ એ છે, નથી મળતો તો એ બી છે. પતી ગયું કામ. બીજું, જેની ઉંમર 2025ની મતદાર યાદીમાં 21થી 37 વર્ષની વચ્ચે છે તો એ કાં તો સી ને કાં તો ડી છે. તો જે વ્યક્તિની ઉંમર 21થી 37 વર્ષની વચ્ચે છે 2025ની મતદાર યાદીમાં, એના માતા અથવા તો પિતા બેમાંથી એકનું નામ જો 2002ની મતદાર યાદીમાં હોય તો એ સી છે, અને જો ન નામ હોય બેમાંથી એકેયનું તો એ ડી છે. વાત કરીએ ઈ અને એફની. જેની ઉંમર 2025ની મતદાર યાદીમાં 18થી 21 વર્ષ વચ્ચે છે, એટલે કે 18થી 21 વર્ષની વચ્ચેની છે, તો એ કાં તો ઈ છે ને કાં તો એફ છે. ઈ અને એફ કઈ રીતે નક્કી કરવાનું? તો કે જો એ વ્યક્તિના માતા અને પિતા બંનેનું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો એ ઈ કહેવાય, અને બેમાંથી એકેયનું નામ અથવા તો કોઈ પણ એકનું નામ હોય તો એ એફ કહેવાય. આ એકદમ ઇઝી વસ્તુ છે. પહેલાં તો તમે આનું એકદમ અભ્યાસ કરી લેશો, સરળતાથી પ્રેક્ટિસ કરી લેશો તો તમને આગળની કામગીરી બધી જ સરળ થઈ જશે. એટલે કંઈ તમને ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈ અને ક્વેરી તમારી લખી શકો છો, તમને તમારો જવાબ મળી જશે. હવે પછીનો જે વિડીયો છે એ પણ ખૂબ જ અગત્યનો વિડીયો છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી તમને નવા વિડીયો તમારા સુધી પહોંચતા કરી શકાય. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.